બનાવ બન્યો હતો?
અમારા ગામમાંથી એક હેતલબેન કરીને એ લોકોને એડમિટ કરાવ્યા પંદર તારીખે, પંદર તારીખે મંગળવારે.
કયા હોસ્પિટલમાં?
એટલે અહીંયા આપણે રૂકમણી હોસ્પિટલમાં. એટલે એમને નોર્મલ બીમારી તાવ આવતો હતો. હવે તાવના કારણે એમને એડમિટ કર્યા, એટલે પછી બીજે દિવસે એમનો રિપોર્ટ આવ્યો કે એને ડેન્ગ્યુ છે. હવે ડેન્ગ્યુના કારણે એ લોકોએ એને ડિલિવરી થવાના બે દિવસ બાકી હતા. ડૉક્ટરે તારીખ આપેલી કે બે દિવસ પછી એને ડિલિવરી થશે. એટલે બધું ભેગું જ થયું હતું અંદર, ડિલિવરીને આ બધું જ. તો પછી એ લોકોએ અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ કરી આની, તો એના કંઈક ડિલિવરીને લીધે એ લોકોએ ડૉક્ટરે યોનીમાં હાથ નાખીને ત્રણ દિવસ તો હાથ નાખી નાખીને એને પછી બધું સિરિયસ જેવો કેસ બનાવી દીધો. એટલે અડધો કલાક પછી એને ત્રણ દિવસ પછી અડધો કલાક પછી એને દુખાવો પડ્યો. દુખાવો પડ્યો એટલે બધા ઘરવાળા, બધા સગા સંબંધીઓ પેલા ડૉક્ટરો પૂછે કે ભાઈ, અમારો પેશન્ટ છે ને એને આવું થાય છે, તો કે આ અમારું પેશન્ટ નહીં, અમારું પેશન્ટ નહીં. પછી કલાક બે કલાક પછી એમાં ટાઈમ વીત્યા રાખ્યો. બે કલાક પછી કોઈ સિસ્ટર આવ્યા, એમને કીધું કે અમારું પેશન્ટ છે. એટલે એને આઈસીયુ વોર્ડમાં લઈ ગયા. આઈસીયુ વોર્ડમાં લઈ ગયા પછી એને બધું ચેક કર્યું, એટલે એ લોકોએ ડિસિઝન આપ્યું સગાવાળાને કે ભાઈ, આ બેને સીઝર કરવું પડશે. સીઝર કર્યા પછી એને બે બાળકી જન્મી છે. બે હજાર બે બાળકી જન્મી છે, એટલે પછી સીઝર કર્યા પછી એ લોકોએ જોયું તો એને દસ મિનિટ પછી બ્લીડિંગ ચાલુ થઈ ગયું. ચાર દિવસથી પાંચ દિવસ એને બ્લીડિંગ ચાલુ છે. બ્લીડિંગ જ ડૉક્ટરથી બંધ ના થયું. એટલે ડૉક્ટરની નિષ્કાળજીને લીધે આ વસ્તુ બનાવ બન્યો છે આવો.
જે બે બેબી જન્મી હતી એ અત્યારે જીવિત છે?
જીવિત છે. અત્યારે એને વજન ઓછુંને લીધે એને એને એમાં મૂક્યા છે કાચની એમાં.
આપનો પરિચય?
હા, આપણો લાલભાઈ સરપંચ, વાસના કોતરિયા.
ઓળખ્યા?
આવ્યો.